આમોદ નગરપાલિકા દ્વારા બનાવેલ આશરે 1.50 કરોડના આસપાસનું શોપિંગ સેન્ટર 4 વર્ષથી બની ગયેલ છતાં હરાજી થતી નથી. જ્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે શોપિંગ સેન્ટરની સામે કેબિનો મૂકવામાં આવેલ છે, જે નગરપાલિકાની જગ્યા ઉપર હોવા છતાં કેટલાક લોકો કેબિનોનું ભાડું વસૂલી કરે છે, જ્યારે કેટલાક લોકો શોપિંગ સેન્ટરની દુકાનોના નગરપાલિકા દ્વારા લગાવેલ લોક તોડી દુકાનોનો ઉપયોગ કરે છે. શોપિંગ સેન્ટરમાં પાર્કિંગ માટેની વ્યવસ્થા પણ ઉપલબ્ધ નથી, જ્યારે પ્રાઇવેટ શોપિંગમાં પાર્કિંગ તથા શૌચાલય વિના બાંધકામ પરમિશન નગરપાલિકા દ્વારા અપાતી નથી. આ કેબિનો રોડ ઉપર તેમજ ફૂટપાથનું રોકાણ કરેલ હોવાથી બજારમાં ખરીદી કરવા આવતા ભાઈઓ તથા મહિલાઓને ચાલવાની પણ સમજ પડતી નથી. જ્યારે કેટલીક હાથ લારીઓ પણ રોડ ઉપર મૂકેલ હોવાથી અને કેટલાક લોકો દ્વારા બાઇકો તથા ફોર વ્હીલ પાર્ક કરી આપવાથી અને તિલક મેદાન સર્કલ પાસે પશુઓથી પણ ટ્રાફિક જામ થાય છે અને કેટલીક વાર નાના મોટા ઝઘડા પણ થાય છે. તો શું આ ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે નગરપાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવાશે કે નહીં, જેની લોક માંગ ઉઠવા પામેલ છે. સફીક બાપુ, karjan sandesh ન્યૂઝ, આમોદ.
શું નામ તમારું?
ગફુરભાઈ ખત્રી.
શું સમસ્યા હતી અહીંયા તમારે?
સમસ્યા આ લોકોની ટ્રાફિક સમસ્યા છે સાહેબ. વર્ષોનો આ જૂનો આ લોકોનો ત્રાસ છે અને નગરપાલિકાના માટે આ લોકો એક જાતનું આવકનું સાધન છે, પણ નગરપાલિકાએ જેમને ફાળવેલા છે એ લોકોએ ઉપરા ઉપરી પોતપોતાના રીતે ભાડું વસૂલ કરે છે અને એક જાતની નગરપાલિકાની ઇન્કમ પર સ્ત્રોત આવક બંધ થઈ ગયું છે. એટલે અમારી તમને નમ્ર વિનંતી છે કે આ લોકોને વ્યવસ્થિત આયોજન કરી અને જે પણ એના હકદાર છે એમને ફાળવી, બાકીના લોકો જે એની પર પોતાનું ગુજરાન ચલાવે છે અને નગરપાલિકાને ખોટમાં નાખે છે એ લોકો માટે એક્શન લે એવી અમારી રજૂઆત છે.
શું નામ તમારું?
ઇરફાન રાણા.
ઇરફાનભાઈ, શું સમસ્યા હતી અહીંયા?
સમસ્યા એવી છે કે સાહેબજી, આ તો એક મહિના પહેલાં મેં અરજી આપેલી છે આ એની પંથકની કે પબ્લિક ચાલે ક્યાં? પબ્લિકને ચાલવા માટે કોઈ જગા જ નથી. જ્યાં ત્યાં સાધન પાર્કિંગ થઈ જાય છે. પબ્લિક માટે રસ્તો જ નથી ચાલવાનો. જ્યાં હોય ત્યાં બધાએ પોતપોતાના બાપની મિલકત સમજીને ડેરો જ નાખેલો છે.
તો શું કહેશો એ વિશે તમે?
પાલિકા પગલાં ભરે એના વિશે.
અરજી કેવી આપેલી છે?
અરજી આપેલી છે કે માણસને, પબ્લિકને ચાલવા માટે જગા જોવે, બીજું શું જોવે? કે પાર્કિંગની સમસ્યા.